દોસ્તો, મારું નામ મથકિયા અબ્દુલભાઈ મહમદભાઈ. મારો મોબાઈલ નંબર 9106300018. મારું ગામ પાજ, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મેં ગયા વર્ષે આ નેમાશક્તિ અને નીમા અમૃત એ બેયનો મેં યુઝ કર્યો હતો કે સુકારો ન આવે તે માટે. અને ઉગ્યા પહેલાં મેં જ્યારે ભેજ હતો ત્યારે પહેલાં નેમાશક્તિ નોંઝલ કાઢી અને મેં 1 એકરમાં 1 કિલો અને નીમા અમૃત એનો છંટકાવ મેં કર્યો હતો, એ પણ ભેજ હોય ત્યારે જ. અને આજ આ નેમાશક્તિ છાંટ્યું હતું કે આવતીકાલે નીમા અમૃત છાંટી દેવું, તો મને એનું જોરદાર રિઝલ્ટ મળ્યું હતું. એટલે હું આ કંપનીની જાહેરાત માટે થઈને નથી બોલતો, એ ખેડૂતના દીકરાની નાતે હું બોલું છું કે જો તમને સારું લાગતું હોય તો આનો યુઝ કરજો, તમને 100% આમાં રિઝલ્ટ મળશે સુકારા માટે. ગયા વર્ષે મેં યુઝ કર્યો જ છે એટલે મને રિઝલ્ટ મળ્યું છે. અને આ વર્ષે 6 વીઘામાં મેં યુઝ 2 એકરમાં કરી જ નાખ્યો છે અને 1 એકર માટે થઈ અને હું આ લાવ્યો છું. એટલે 1 એકરમાં મારે બાકી છે, એનો આજે હું યુઝ કરવાનો છું. અને સુકારા માટે આનું રિઝલ્ટ બહુ સારું મળે છે, એટલે હું ખેડૂત ભાઈઓને મારી એક નમ્ર વિનંતી છે કે સુકારા માટે આનો યુઝ કરવો.